નર્મદે નર્મદે હર. મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે તારીખ છે છવ્વીસ અને આજે અમારો દિવસ છે ચોવીસમો. તો આજે અમે લોકો ગઈકાલ રાતના અમે લોકો કુંડલ આ આ આશ્રમમાં અમે લોકો રોકાયા હતા અને આનંદ આવી ગયો. અને જે આંબાના ઝાડની નીચે અમે લોકો બહુ આનંદ સૂતા હતા ટેન્ટ લગાવીને. તો આજે અમારો દિવસ છે ચોવીસમો. તો આજે અમે અહીંથી પ્રસ્થાન કરીને અમે લોકો આગળ તરફ વધીએ છીએ. અને અત્યારના ટાઈમિંગ થયો છે છ ને વીસ, છ ને વીસ. ભલે તો મિત્રો, છ ને અઠ્યાવીસ થઈ છે. આ સહાયક નદી મૈયાને મળવા જઈ રહી છે. હે પવિત્ર નદી, હું તમારા ઉપરથી પાસ થઈ રહ્યો છું, પણ હેતુ શુદ્ધ છે મૈયાની પરિક્રમાનો, માટે મને ક્ષમા કરજો. નર્મદે હર, નર્મદે હર. છ ને અઠ્યાવીસ. આ કુંડલની સ્કૂલ. હવે અમે આગળ વધીએ છીએ. અહીંયાથી કુંટામળી આશ્રમ છે અહીંથી ત્રણ કિલોમીટર, તો ત્યાં આગળ પહોંચીએ. ભલે ત્યાં આગળ પહોંચીને તમને બતાવું. આમ સીધે સીધો રોડ જ છે. નર્મદે હર. જુઓ, પોણા સાત થયા છે અત્યારના. ના મસ્તાન નજારો. અમે ત્યાંથી આવ્યા ઈસુ એપ્રોક્સિમેટલી અંદાજે એક બે કિલોમીટર જે પણ આ નજારો જુઓ ખાલી, મસ્તાન સુલપાણીની ઘાટી. નર્મદે હર. હજી આવતી એક નદી જુઓ, એ ત્યાં પણ નદી છે. નર્મદે હર. જુઓ મસ્તાન. નર્મદે હર, નર્મદે હર. મસ્તાન, શું સુંદરમાં સુંદર. નર્મદે હર, નર્મદે હર. સાત ને પાંચ અને અમે લોકો સુલપાણીની ઝાડી ચડીએ છીએ. જુઓ પ્રભુ, હા આ રોડ છે પાછો, આ ચડવાનો ઢાળ, એ ચડે જ રાખો. અને આ પાછળ છે ઉતર્યો ઉતર, એટલે અમારે ચડવાનું છે. અહીંયા આવશે આશ્રમ, મળીએ ત્યાં. ભલે, નર્મદે હર. આખે ચારે બાજુ સુલપાણી, સુલપાણી ચારે બાજુ, ચારે બાજુ સુલપાણી. નર્મદે હર. આવી ગયા તો અહીંયાથી કુંડલથી અહીંયા આપણે આ ત્રણ કિલોમીટર આ ખૂંટા મોડી આશ્રમ, બરાબર. તો હવે આપણે અહીંથી થોડો આશ્રમ જોઈએ. આપણે આશ્રમમાં થોડો ચા પ્રસાદ મળતો હોય તો ઠીક, નહીંતર સીતારામ આગળની તરફ. ભલે, તો આશ્રમ સરસ છે, સુંદર છે અને વ્યવસ્થિત છે. આ આશ્રમ છે, બેસીએ થોડી વાર. ભલે. તો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, બસ નર્મદે હર. તો અહીંયા કુંટા મોડી આશ્રમમાં અમે લોકો ચા પ્રસાદી અને બાલભોગ અમને લોકોને કરાવ્યો. સારી એવી વ્યવસ્થા છે અહીંયા, અન્નક્ષેત્ર પણ છે અને અહીંયા આખી ડિટેલ્સ આપેલી છે. મેં જે તમને આના આગળના જ વિડીયોમાં બતાવી, અહીંયા અમે લોકો એન્ટ્રી મારી ત્યારે. ભલે, તો આ બધી આપેલું છે કે અહીંથી કેટલા કિલોમીટર શું એમ જોઈ લો. નર્મદે હર. સવા આઠ થયા, હજી ખૂંટા મોડી જ ચાલુ છે. ખૂંટા મોડી લગભગ દોઢ કિલોમીટરના લંબાઈમાં આ ગામ છે. ભલે, તો હવે આગળ ના આગળ વધીએ જ છે હજી. નાની મોટી નાની મોટી ચડાઈને એ બધું આવતું જતું રહે છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તમારી આ બે મૈયા પાછી મળી ગઈ. નર્મદે હર, નર્મદે હર. તો આઠ ને ચાલીસ, હજી ખૂંટા મોડી જ ચાલે છે. ખૂંટા મોડી બહુ મોટું ગામ છે, બહુ મોટું ગામ છે. હવે અહીંયાથી અમે લોકો કાઠી અને કાઠીથી મોલગી એ તરફ પ્રયાણ કરીએ છીએ. કદાચ મોલગી રોકાશું કાં પછી એનાથી આગળ પાંચ કિલોમીટર છે, જે જોઈએ અમે લોકો જે અમે અહીંયા નક્કી કરાવે એ પ્રમાણે, કારણ કે આમાં કોઈ ઘાઈ નહીં કરવાની. જો હું તમને બીજી એક તમને કહું કે તમે પહેલી વાર આવતા હોય, તમને બહુ તમને પેલો વોકિંગનો એક્સપિરિયન્સ હોય, તમારા પોતાના સ્થાન ઉપર રહેતા હોય ત્યાં આગળનો એક્સપિરિયન્સ હોય કે હું બે કિલોમીટર ને પાંચ કિલોમીટર ને દસ કિલોમીટર હું ચાલું છું. પણ હું તમને એક નમ્ર નિવેદન કરીશ કે તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ અહીંયા મૈયાની પરિક્રમાની શરૂઆત કરો એટલે શરૂઆતમાં દસ દસેક કિલોમીટર જેટલી પ્રયાસ કરવાના, પાંચથી દસ કિલોમીટર, પંદર વીસ દિવસ સુધી એ રીતના કરવાનું. પછી ધીમે રહીને પછી બે કિલોમીટર બે કિલોમીટર આ રીતના વધારતા વધારતા જે તમારી મૂળભૂત જે કેપેબિલિટી હોય એનાથી થોડુંક ઓછું જ રાખવાનું હંમેશા. બે ત્રણ કિલોમીટર, પંદર કિલોમીટરથી સત્તર કિલોમીટર બહુ થઈ ગયું, અઢાર કિલોમીટર એમ કહેવાનો મતલબ એ. તો એ રીતના વધારજો. એકદમ તમે એમ કહો કે હું ઘાયે ઘા ત્રીસ કિલોમીટરના આન તેન, પછી તમારે આગળ જઈને બેસવાનો વારો આવે. આપણે લોટામાં નથી જવાનું, આપણે પગે પગે ચાલીને જવાનું છે. શું મેન વસ્તુ ધ્યાન રાખજો. ભલે, નર્મદે હર. ઉમા પાંચ કમ છે.
અને હજી જો આ રોડનો ઢાળ ક્યારે પણ હજી ખાલી થયો નથી, હજી કન્ટિન્યુટી ચાલુ છે. પાંચ કિલોમીટર સુધી તો અમે આવી જ ગયા છે હજી. અને હમણાં એક બાઇકવાળા ભાઈને પૂછ્યું હતું કે એક કિલોમીટર તક ऐसा ही चढ़ाई आएगा, उसके बाद में કાઠી आएगा, એક કિલોમીટર કે બાદ ઉતરાઈ કે બાદ કાઠી આએગા, બરાબર. એટલે કાઠીમાં આશ્રમ છે. હવે વધીએ છે આગળ. નર્મદે હર, નર્મદે હર. અક્કલકુવા બેતાલીસ, પછી વડફળી ઓગણચાલીસ અને મોલગી બાર કિલોમીટર. આજે બાર કિલોમીટર મોલગી જવું છે, ચાર કિલોમીટર આવી ગયા છે. ભલે ચાર કિલોમીટરની ઉપર જ આવ્યા આવીશું, ભલે તો આગળ મળીએ. નર્મદે હર. જો અહીંયા થાક ખાવા બેઠો છું. હજી તો રોડ તો બધો તમારે એ ઊંચો ને ઊંચો જ છે. હજી રોડ બહુ હાઈટ ઉપર જશે ને પછી ધીમે રહીને નીચે ઉતરવાનું થશે, આવું બધું થાય. પણ આવે આનંદ, ધીમે ધીમે ચાલીએ. નર્મદે હર. પોણા દસ થયા અને અમે લોકો થોડી વાર બેઠા હતા અહીંયા, વીસ વીસ મિનિટ બેઠા, વીસ અઢ વીસ મિનિટ પચીસ મિનિટ જેવું બેઠા. ધીમે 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 જઈએ. હવે કાઠી ચાર કિલોમીટર છે, અહીંથી બોર્ડ આવ્યું છે, કાઠી ચાર કિલોમીટર અને મોલગી મોલગી ટોટલ છે આઠ કિલોમીટર, સાડા આઠ કિલોમીટર જેવું છે. જુઓ આ રહ્યું બોર્ડ, નર્મદે હર. તો કાઠી ચાર કિલોમીટર, મોલગી સાડા આઠ કિલોમીટર, સવા આઠ, બરાબર. તો વધીએ ધીમે ધીમે. મોલગી તો લગભગ પહોંચી જશું આજે. નર્મદે હર, નર્મદે હર. જુઓ મસ્તાન સુલપાણેશ્વરની ઝાડી, બસ રોડ છે, ચડતા જ જાઓ, બસ ચડતા જ જાઓ, ઉતરવાનું નામ નિશાન જ નહીં. બે કિલોમીટર જેવું આમ, એટલે આમ બહુ સ્લોપ છે નથી, આમ થોડોક ધીમે ધીમે ઢાળ છે એમ. બે કિલોમીટર ચાલો ત્યારે માંડ પચીસ પચાસ મીટર જેટલું ઉતરાણ આવે. જુઓ નર્મદે હર, મજા જ કરો. આ બાજુથી આયા ખૂટિયા મોડીથી, નર્મદે હર. હવે જઈએ કાઠી તરફ. જુઓ કાઠી બે કિલોમીટર છે અને મોલગી છ કિલોમીટર ને ત્રણસો ત્રણસો એટલે મીટર જ હશે જે હશે એ. તો વધીએ ધીમે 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 ધીમે, રસ્તો બેસી બેસીને કપાવીએ છે. ઢાળ બહુ છે, ઢાળ કન્ટિન્યુટી ઢાળ છે ભાઈ. નર્મદે હર. જુઓ હવે આ ઢાળ આવ્યો છે, ભગવાન ઢાળ ઉતરતો ઉતરતો જાય તો બહુ સારું. તમારી બહુ મહેરબાની. હવે તો થાક્યા એટલું. નર્મદે હર.
નર્મદે હર. આવો આગળ, ફર્સ્ટ ક્લાસ વ્યૂ. જે આ જો આ બાઇકવાળા ભાઈએ કીધું કે અહીંયાથી તમે જતા રહો, નજીક પડશે તમારે સામે રોડ. હવે જોઈએ છે, હવે આ તો રિસ્કી જ છે આમ તો, પણ જઈએ છીએ હવે ભગવાનનું મૈયાનું નામ લઈ લઈને જોઈએ હવે. નર્મદે હર. પાક્કા રોડ ઉપરથી વ્યૂ લઈએ ને એના કરતાં બેટર છે કે જે ઓરિજિનલ જે માઉન્ટેન વે છે, રસ્તો છે, પદ કેડી છે, પગદંડી છે, એમાંથી આમ આખો માહોલ જ આખો અલગ થઈ જાય. જુઓ ત્યાં સામે બાજુ દુનિયા આખી. હા, અહીંયા કેટલું છે પર્વત શૃંખલા, તો હજી નામ લેતી જ નથી ને પૂરું થવા માટે. શું કરવાનું હવે? ચાલે જ રાખો, ચાલે જ રાખો. હજી અમને લોકોને આ સુલપાણી ઝાડીમાંથી બહાર નીકળતા પાંચ દિવસ લાગશે કદાચ એપ્રોક્સિમેટલી. હા, નર્મદે હર. હવે નીચે ઉતરીને રોડથી જ તમને બતાવું છું. ભલે આ જુઓ અમારા દેવાસવાલા બાબા આવે છે, જુઓ આયા, બહુ લાંબે છે. નર્મદે હર. જય માવલિયા, હા ની જય હો. બહુ મસ્ત સુંદર સ્થાન છે, આટલું નાનું પણ બહુ સુંદર સ્થાન છે, આટલું નાનું બહુ વ્યવસ્થિત છે. આ ઓટલો છે નાનો અને બહુ એટલું સરસ છે ને, રોડ પરથી રોડ પરથી જતો હતો એટલી સરસ ખુશ્બુ આવી તો મેં કહ્યું બેસીએ અહીંયા બે મિનિટ, તો બે મિનિટનું દસ મિનિટ બેસાઈ ગયું. ભલે નર્મદે હર. જો આ રસ્તે જવાનું છે આગળ મોલગી. નર્મદે હર. જુઓ કાઠી છે ને એક છે અને મોલગી છે ને પાંચ છે, પાંચ. ભલે એ વધો જ વધો આગળ. નર્મદે હર, નર્મદે હર. એટલું સુંદર મસ્ત મસ્ત એરિયા છે, મસ્ત માહોલ છે, ફર્સ્ટ ક્લાસ રસ્તો છે. હવે કોઈ ચિંતા જેવું નથી, હવે સીધો રસ્તો છે. અને હવે લગભગ એમ કીધું કે એક કિલોમીટર તમારે સીધી સીધો જ રસ્તો છે કાઠી તરફ, બરાબર. પછી આગળ જોઈશું જે હશે એ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો જુઓ આ માં નર્મદા સેવા નિવાસ અન્નક્ષેત્ર કાઠી તો આવી ગયું છે અહીંયા. હવે જોઈએ, ભલે તો આપણે અહીંયા રોકાઈએ. નર્મદે હર. રોકાવા જેવું હોય તો જોઈએ, ભલે. નર્મદે હર. તો હવે કાઠીના આશ્રમમાં અમે લોકો ન રોકાયા, હવે આગળ જઈશું મોલગી. તો હવે અત્યારના વાગ્યા છે અગિયાર ને વીસ પચીસ, બરાબર. તો હવે કંઈક પાંચ કિલોમીટર જેવું છે આગળ. પાંચ કિલોમીટર સમજો ને કે દોઢ કલાકમાં કપાઈ જશે. એટલે બાર, સાડા બાર, એક વાગ્યા સુધીની આસપાસ, એક વાગ્યા અમે પહોંચી જઈશું મોલગી. વધારે કદાચ કંઈ થાક ખાવાનો આવે તો દોઢ વાગે, ભલે. તો હવે સીધા મળીએ. હવે રસ્તો તો સરખો જ છે, સીધો મોલગી આશ્રમ. નર્મદે હર. આ કાઠી ગામ છે અને અમે લોકો જઈએ છીએ આગળ મોલગી તરફ. ભલે, તો હવે સીધા મોલગી આપણે મળીએ. હવે સીધે સીધો રોડ જ છે. ભલે, તો નર્મદે હર, નર્મદે હર. પોણા બાર, હવે પોણા બાર થયા છે બપોરના. બસ ચાલીએ છીએ ધીમે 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 ધીમે, મૈયાનું નામ લેતા લેતા. અને આ ચારે બાજુ જોઈ લો, આ ખુલ્લો પટ, રસ્તો સીધો છે. થોડું મૈયાની મહેરબાનીથી રસ્તો સીધો છે. ભલે, જોઈ લો એ પાછળનો, હવે આ આ પાછળનો રસ્તો છે, મારી પાછળનો. તો નર્મદે હર. હવે સીધા મોલગી મળીએ, બરાબર? નર્મદે હર. મોલગી ચાર કિલોમીટર છે ભાઈ. અને આ રસ્તો બરાબર અહીંયાથી આવ્યા, જુઓ એ સીધે સીધો પટ ખુલ્લો જ છે. નર્મદે હર મારા પ્રભુને. મસ્ત સ્થાન છે, એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યૂ છે. નર્મદે હર, નર્મદે હર. મોલગી ત્રણ કિલોમીટર. તો વધો આગળ એકલા એકલા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. પ્રભુજીની જય હો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો વધીએ છે આગળ હજી મોલગી તરફ. ભલે, સરસ ઘર છે, સુંદર ઘર છે. જો આ માઇલસ્ટોન પણ આવ્યો જ છે, મોલગીનો જ છે લગભગ. હા, એ જ છે. મોલગી બે કિલોમીટર દેખાશે નહીં. મોલગી બે કિલોમીટર, બરાબર. અને આ ઘર કેટલું મસ્ત છે જુઓ, સુંદર. નર્મદે હર. રોડ ઉપર આ એરો માર્યો છે અને લખ્યું છે અહીંયા પરિક્રમા માર્ગ, પાછો એરો, બરાબર. અને આ અહીંયાથી આ રસ્તો પતલી કેડીનો પગદંડીવાળો. અને પાછું મેં અહીંયા મૈયાને પણ પૂછ્યું એટલે મૈયાએ પણ એમ જ કીધું કે આ આ જ રસ્તો છે, જે એરો માર્યો છે ને એ જ, બરોબર. એટલે આપણે આ રસ્તે જવાનું છે. નર્મદે હર. તો અમે લોકો છે ને આ જો આ રોડ જાય જ ને, આ રોડથી અમે આવ્યા છે, આ રોડ જાય છે, બરાબર. અને અમે લોકો અહીંયા રોડ ઉપર જ માર્કો કરેલો છે, ત્યાંથી અમે લોકો આ રસ્તે આવી ગયા. હલા મૈયા જોલી પિંકમાં છે ને મૈયા, એ રસ્તે, બરાબર. હવે અહીંયા અમે લોકો થોડી વાર વિશ્રામ કરેલો અહીંયા આ ઝાડ નીચે, આંબાના ઝાડ નીચે.
મસ્ત આંબાનું ઝાડ, એની નીચે અમે લોકો વિશ્રામ કરેલો, ગોળ સર્કલવાળું વીસ મિનિટ પચીસ મિનિટ જેવું કર્યું, અડધો કલાક. ભલે નર્મદે હર. હવે અહીંયાથી જ આગળ વધવાનું છે. આ આજ કેડીથી આજે છે ને આ કેડી, આ બસ એ રસ્તે ભલે મોલગી જઈએ. નર્મદે હર. તો જુઓ પ્રભુ, હા પાછી પહાડીનો રસ્તો, પેલો રસ્તો છોડ્યો ને તો આ શોર્ટકટ છે, તો શોર્ટકટ તો જંગલમાંથી. ભલે જોઈ લો શોર્ટકટ. નર્મદે હર. ત્યાંથી આપણે ઓલો રોડ ઉપર એરો મારે તો એના પછી આપણે ખેતરોમાં થઈને ચાલ્યા. આ રસ્તો આવ્યો, પાછો ઓલો જ રોડ આવ્યો, બરાબર. પાછો હજી અહીંયાથી આગળથી શોર્ટકટનો રસ્તો મારવાનો છે, બરાબર. સામેથી બતાવું, આ ઓલો આપણો કન્ટિન્યુટી રોડ આવત, પણ એનાથી આપણે બહુ શોર્ટકટમાં આવી ગયા એમ. એક કિલોમીટરનો ફરક પડી ગયો એવું કીધું અમને બે ત્રણ ગામવાળાએ. હા, હવે આપણે છે ને જો આ રસ્તે જવાનું છે, બાબા ઊભા છે એ રસ્તે. ભલે નર્મદે હર. રોડ ક્રોસ કરીને પાછો ફરીથી આ દોઢસો મીટર એમ કીધું કાપવાનું, એના પછી પાછો ફરીથી આપણો આશ્રમ આવી જશે અને એ જ રોડ ફરીને આવે છે. એટલે ટોટલ ભેગું મળીને એક કિલોમીટરનો આપણને શોર્ટ પડી જાય છે. અને એક કિલોમીટર ચાલ્યા એટલે બે કિલોમીટરનું પેલું પાટિયું હતું એ પરફેક્ટ થઈ ગયું, બરાબર. નર્મદે હર, નર્મદે હર. બેન્ચીસો ઉપર લખેલું છે પરિક્રમા માર્ગ. વધીએ છે આગળ. પેલો રોડનો રસ્તો હમણાં બંધ, હવે રોડ જ આવશે પણ શોર્ટકટ ટુ શોર્ટકટ એમ, એટલે ઘણું બધું બચી ગયું એમ. એટલે ગામવાળાએ શું રસ્તો કાઢ્યો છે આ પરિક્રમા માટે. અને આ ગામ હોય એટલે પાછો રસ્તો હોય ખરો. એ ઓલો રહ્યો રસ્તો ત્યાંથી. નર્મદે હર, નર્મદે હર. અહીંયાથી હમણાં જ નીકળ્યા અમે, પાછો રોડ પકડાયો, બરાબર. અહીંયા બાજુમાં જ છે આશ્રમ. મહારાજ જી આશ્રમ કहाँ પર है? अच्छा वही आश्रम है, वो जो આ રહ્યો એ આશ્રમ, બરાબર. નર્મદે હર. તો જુઓ આ મોલગી ગામ આવી ગયું છે હવે, અને મોલગીનો આશ્રમ જુઓ આ, અને આ આશ્રમ, બરાબર. નર્મદે હર. તો આજે આજની પૂર્ણાહુતિ અહીંયા જ કરવાના છે અમે. તો નર્મદે હર, નર્મદે હર. અમારે અત્યારના ટાઈમિંગ થયો છે બે વાગ્યા છે એક્ઝેક્ટ. અને અહીંયા અમે લોકો આવ્યા ને આશ્રમમાં, આ આશ્રમમાં તો આમાં આશ્રમમાં ઓલા જે મહારાજજી છે એમણે કીધું તમે ભોજન પાયું? મેં કીધું ના નથી પાયું. તો કે બેસી જાઓ. તો બેઠા છે હવે ભોજન પ્રસાદી લઈને. આ કમંડલ આપણું. તો હવે નર્મદે હર, નર્મદે હર પીરસે છે.
તો આજે તારીખ છે છવ્વીસ, અમારો દિવસ છે ચોવીસમો અને વાર બુધવાર છે. તો અત્યારના એક્ઝેક્ટ વાગ્યા છે બે ને બાવીસ બપોરના અને અમે અહીંયા આવી ગયા હતા બેમાં પાંચ કમે. પછી અમે લોકો બે વાગે જમીને ભોજન પ્રસાદી લઈને અહીંયા ઉપર જુઓ, અમે પરિક્રમાવાસીઓ છે. તો અહીંયા હવે અહીંયા રાત્રિ વિશ્રામ અહીંયા કરવાનો છે અમારે, બરોબર? તો આજની પૂર્ણાહુતિ. નર્મદે હર. વીડિયો તમને પસંદ આવતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે અને વિશ્વનું કલ્યાણ થાય. સનાતન ધર્મની જય હો. નર્મદે હર.